આ દુનિયાની અંદર દરેક વ્યક્તિને પોતાની લાઈફની અંદર કંઈક ને કંઈક નવું કરવું છે, કંઈક ને કંઈક નવું શીખવું છે, પોતાની કંઈક ને કંઈક સફળતાઓ હાંસિલ કરવી છે. પરંતુ બને છે એવું કે એમાંના થોડાક જ લોકો, માત્ર ગણ્યા ગાંઠિયા લોકો જ કે જેમને પહેલા જ પહેલા જ પ્રયત્નની અંદર સફળતા મળી જતી હોય છે. એવું શા માટે બને? એવું શું કામ થાય કે ભાઈ બીજા દસ પ્રયત્નો કરવા છતાં પણ એક વ્યક્તિને સફળતા ન મળે અને કોઈ એક વ્યક્તિ પહેલા જ પ્રયત્નની અંદર સફળતા હાંસિલ કરી રહે છે? તો એની પાછળ કયા એવા ફેક્ટર છે, એની પાછળ કયું એવું તત્વ રહેલું છે, સફળતાનો પાયો કહેવાય એવી કેટલીક બાબતો છે, જેમાં સૌથી પહેલી બાબત છે એ છે mindset. આ mindset હોવું શા માટે જરૂરી છે, mindset કોને કહેવાય, mindset ના કેટલા પ્રકાર હોય અને એ mindset ને બદલાવવા માટે શું શું કરી શકાય એની વાત આવનારી સિરીઝની અંદર આપણે કરવાના છીએ. આજનો આ વિડીયો એવા લોકો માટે રહેશે કે જેમને સફળતા માટે ઝઝમવું પડે છે, એમને લડવું પડે છે અને કંઈક ને કંઈક ત્યારે એ સફળતા મેળવે છે, પરંતુ એને ખબર નથી પડતી કે મારે શું કરવું જોઈએ. ત્યારે આજની આ વાત આ mindset ઉપર, આ mindset શું છે અને આ mindset બને છે કઈ રીતે એની વાત કરીએ તો સૌથી પહેલા આ જે mindset છે એનો ગુજરાતી સરળ ભાષામાં એવો અર્થ થાય છે કે માનસિકતા. આ માનસિકતા બને છે શા માટે, કઈ રીતે બને છે, કેવી રીતે બને છે? તો કે તમે અત્યારે હાલમાં તમારા જે ઘરમાં રહો છો એ ઘરનું વાતાવરણ કેવા પ્રકારનું છે, આ વાતાવરણ કેવા પ્રકારનું છે એના ઉપર તમારા વિચારો આધાર રાખે છે. ખાસ યાદ રાખજો કે જેવું તમારું બાહ્ય વાતાવરણ હશે એવા તમારા વિચારો હશે. બીજી વસ્તુ કે આ બીજી વસ્તુ જે છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે, કારણ કે કદાચ વાતાવરણ નહીં હોય ને તો ચાલશે, પરંતુ આ વાતાવરણને તમે ડેવલપ કરી શકશો. શું કામ? કારણ કે જો આ બીજો પોઈન્ટ એ તમે પોતે કે તમારે પોતાને એ વાતાવરણમાં રહેવું છે. માની લો કે કોઈ એવો પરિવાર છે, એવું ઘર છે કે જે આર્થિક રીતે સદ્ધર નથી અથવા સાવ ગરીબી રેખાએ નીચે જીવે છે, પરંતુ એમાંનો એક વ્યક્તિ એવું ધારે કે મારે મારી લાઈફને બદલવી છે, તો એમને શું કરવું પડે? તો આ વાતાવરણના એના જે વિચારો છે એ વિચારોને ડિલેટ કરવા પડે. ત્યાર પછી એને આ પોતાના વિચારો નક્કી કરવા પડે કે મારે શું બનવું છે, એ બનવા માટે મારે કેવા વિચારોની જરૂર છે. ત્યારે mindset બને છે, mindset બદલાય છે. ત્રીજી વસ્તુ કે તમે કોની સાથે રહો છો, આ સંગત સંગત બહુ મહત્વનો ભાગ ભજવે છે આ માનસિકતા ડેવલપ કરવા માટે. કારણ કે તમે કોની સાથે રહો છો, એ રહ્યા પછી એના વિચારો કેવા છે અને એ વિચારો એ તમારી ઉપર હાવી થાય છે, એ વિચારોમાંથી તમે કેટલું શીખો છો, એ વિચારો કેટલા પાવરફુલ છે, એના ઉપરથી તમારા વિચારો બદલાઈ જાય છે.
સાવ સામાન્ય ઉદાહરણ લઈએ કે કોઈ હીરાની અંદર કામ કરતો માણસ હશે, ઓફિસની અંદર કામ કરતો માણસ હશે, ત્યાંના લોકોનું mindset એ એની આજુબાજુના જે કંઈ પણ સાથી મિત્રો છે એ આજુબાજુના સાથી મિત્રોના વિચારો જેવા જ મોટા ભાગના, એટલે કે અઠ્ઠાણું ટકા લોકોના વિચારો એવા જ હશે. એમની વાતો પણ એવી જ હશે જે આ લોકો વિચારે છે. શું કામ? કારણ કે ત્યાંનું વાતાવરણ એવું છે કે ત્યાં તમને કોઈ નવો વિચાર શીખવા નથી મળતો, એટલા માટે. અને એમાંના એક કે બે ટકા લોકો જેવા હશે કે જે તમને એ હાઈ લેવલના હશે, એ પણ હું તમને કીધું કે જેનું પદ એ મેનેજર અથવા તો મેઇન મેનેજર પદનું હશે, કે જેના વિચારો અલગ હશે અને જે કારીગર ત્યાં કામ કરે છે એના વિચારો અલગ હશે. આ શું કામ આ mindset બને છે એની પાછળનું આ મેઇન ફેક્ટર છે કે તમે કોની સાથે રહો છો, કેવી સંગતિ છે તમારી, અને એ સંગતિ પરથી તમારા વિચારો અને એના વિચારો બે મેચ થાય છે કે નહીં, અથવા તો સામેવાળી જે વ્યક્તિ છે એ વ્યક્તિના વિચારો તમારી ઉપર હાવી થાય છે કે નહીં, એનો આધાર આ mindset ઉપર રહેલો છે. એટલે mindset સૌથી પહેલું આ તમારું વાતાવરણ નક્કી કરે કે વાતાવરણમાં તમારે કેવા વાતાવરણમાં રહેવું છે. બીજું, તમે પોતે એવું નક્કી કરો કે મારે આવા વાતાવરણમાં રહેવું નથી, તો એના માટે મારે શું કરવું પડે, મારા અલગ વિચારોને કેવા તૈયાર કરવા પડે. અને બીજી વસ્તુ કે તમારે કેવું વાતાવરણ જોવે છે એવી વ્યક્તિઓને પકડો કે એ વ્યક્તિઓ કયા માહોલમાંથી આવી છે, એ માહોલમાં કેવું વાતાવરણ ત્યાંનું હતું અને એ એમાંથી પોતાના વિચારોને એણે કઈ રીતે બદલ્યા, કઈ રીતે એનું mindset એણે ચેન્જ કર્યું, એનાથી તમારામાં બદલાવ આવી શકે છે. હવે બીજી વસ્તુ કે આજે માનસિકતા છે, આજે mindset છે, એના બે પ્રકાર હોય. બે પ્રકાર કઈ રીતે? તો કે સૌથી પહેલું જે આવે છે એ ફિક્સ્ડ mindset આવે છે અને બીજું જે આવે છે એ ગ્રોથ mindset આવે છે. આ બંનેની વાત કરીએ તો આ બંનેમાં તફાવત શું રહેલો છે કે જે કોઈ પણ વ્યક્તિ ફિક્સ્ડ mindset નો છે, હવે ઉદાહરણ આપણે અહીંયા જ લઈએ, આ ઉદાહરણ કે કોઈ પણ વ્યક્તિએ હીરાની અંદર માની લો કે પાંચ વર્ષનો સમય કાઢ્યો છે, એ પાંચ વર્ષના સમયની અંદર એમના વિચારો તો કે એ આજુબાજુના વાતાવરણના હશે. અને બીજી વસ્તુ કે એ વ્યક્તિ હવે પોતે એવું માની લે છે, સમજજો ખાસ, કારણ કે એ વ્યક્તિ પોતે એવું માની લે છે કે હવે હું આગળ કાંઈ નવું નહીં કરી શકું, મારે અહીંયા જ મારી જિંદગી કાઢવાની છે, આ ધંધાની અંદર, આ નોકરીની અંદર, આ કામની અંદર. એટલે આવનારા જે એના વીસ, પચીસ કે પચાસ વર્ષ છે એ એવા જ રહેશે જે એવા બનવા માંગે છે. એટલે એનું mindset એને ફિક્સ કરી લીધું છે કે આ વ્યક્તિ મારી બાજુવાળો વ્યક્તિ આમાં જ રહેવાનો છે તો હું પણ એમાં રહી શકું. પરંતુ તમે એટલું વિચારો કે એ વ્યક્તિના વિચારો અલગ છે અને તમારા વિચારો અલગ છે, એની સિચ્યુએશન અલગ છે, તમારી સિચ્યુએશન અલગ છે, તમારે કંઈક નવું કરવું અલગ છે અને એને પણ કંઈક નવું કરવું અલગ છે. એટલા માટે કોઈક બીજાનું જોઈ અને તમારું ખુદનું અસ્તિત્વ ક્યારેય બરબાદ ન કરો. આ ફિક્સ mindset નો એક મોટામાં મોટો નેગેટિવ પોઈન્ટ છે કે જે ફિક્સ્ડ mindset વાળા હોય છે એ કંઈક નવું નથી શીખતા. ખાસ આ નવું નથી શીખતા. અને બીજી વસ્તુ કે આ લોકોની અંદર જે આત્મવિશ્વાસ છે ને, સેલ્ફ કોન્ફિડન્સ, એ સાવ ઓછો હોય. કઈ રીતે? તો હવે ભાઈ આ વ્યક્તિ નવું કરે એટલે હું નવું ન કરી શકું, મને બહુ બીક લાગે, ભાઈ આમાં આપણું કામ નહીં, આનો મજા આવે. એટલે આ જે mindset છે ને એ ફિક્સ્ડ mindset ના લક્ષણો છે કે જે એ વ્યક્તિની અંદર આત્મવિશ્વાસ સાવ ઓછો હોય કે આ હું નહીં કરી શકું, અને એની અંદર કંઈક ને કંઈક બીક હોય કે હું જો નિષ્ફળ થઈશ તો, નિષ્ફળ થયો અને મને સફળતા ન મળે ને મને બીજા દસ લોકો શું કહે, આવા વિચારો જે છે ને એ ફિક્સ્ડ mindset ના વિચારો છે. અને હવે આનાથી ઉલટું વિચારીએ કે જે કોઈ પણ ગ્રોથ mindset નો વ્યક્તિ છે એ પાવરફુલ છે. પાવરફુલ કઈ રીતે? તો કે સૌથી પહેલી વસ્તુ એની અંદર આ જે આત્મવિશ્વાસ છે ને એ ભરી ભરીને છે અંદર. શું કામ, કઈ રીતે? તો કે એ વ્યક્તિ પોતાની જાતને અંદરથી એવું માને છે કે આ વસ્તુ હું કરી શકીશ. શું કામ કરી શકીશ? કારણ કે એ વ્યક્તિને પોતાની અંદર ખુદ ઉપર વિશ્વાસ છે એટલા માટે. બીજી વસ્તુ કે જે ગ્રોથ mindset ના વ્યક્તિઓ હોય છે ને એ ગ્રોથ mindset ના વ્યક્તિઓ ક્યારેય નવું કાર્ય નવું કાર્ય શીખવામાં ઢીલા પોચા નહીં હોય. શું કામ? એને એવો વિચાર ન આવે કે આ મને સફળતા ન મળી તો હું શું કરીશ ને હું બરબાદ થઈ જઈશ તો હું કરીશ ને, એવો એને વિચાર ન આવે. શું કામ? કારણ કે એને સાહસિક mindset કહેવામાં આવે. ગ્રોથ mindset પ્લસ સાહસિક mindset. આ સાહસિક mindset કે જે થાય મારી સામે ગમે એવી સિચ્યુએશન આવે એ સિચ્યુએશનને હું હેન્ડલ કરી શકું એટલે ઈશ્વરે મને શક્તિ આપેલી છે, એ શક્તિના આધારે હું આગળ વધીશ. આ mindset એ ફિક્સ્ડ mindset નું એક ઉદાહરણ છે. હજી આગળ વાત કરીએ કે એની અંદર આ જે ડર નામનું તત્વ હોય ને, ડર, એ ડર તમને સાવ નહીવત જોવા મળે. કે કોઈક અમુક એવી બાબત હોય કે મોટા ડિસિઝન હોય એમાં એને બે વખત વિચારવું પડે કે ભાઈ ના, આ વસ્તુ હું કરું તો એની પાછળના શું શું સ્ટેપ હોવા જોઈએ, શું શું થઈ શકે એમ છે, અથવા તો આમાં સફળતા ન મળી તો બીજો ઓપ્શન શું છે, એવો કેટલોક માહોલ એની અંદર હોય. પરંતુ એની એની સંખ્યા જે છે ને એ એકથી બે ટકા જેટલી જ હોય. એટલા માટે આ વ્યક્તિનું mindset ગ્રોથ mindset હોય. અને આ ફિક્સ્ડ mindset તો કે બી બીન જીવાવાળા હોય, જિંદગીમાં નકરું કોઈ પણ વાતથી બીવે. અને સૌથી પહેલું તો એ જ તે કે મારા સમાજ કુટુંબના મને દસ જણા શું કહે, આ દસ જણા છે ને એ તમારું કાંઈ નહીં કરીએ કે જ્યાં સુધી તમે ખુદ કાંઈ નહીં કરો ત્યાં સુધી. એટલે હવે આગળ વાત કરીએ આ mindset ના ટોપિકની અંદર ત્રીજો એવો પોઈન્ટ છે અને એ છે એનું મહત્વ.
આ mindset નું મહત્વ શા માટે? Mindset જ ન હોય તો તમે શું કરો? અથવા mindset માની લો છે જ નહીં કોઈ વ્યક્તિનું, તો તો કે ભાઈ તમે જ્યાં છો ત્યાં ને ત્યાં છેલ્લા શ્વાસ સુધી રહી શકવાની ત્રેવડ હોય, તમારે કાંઈ નથી નવું કરવું તો તમે ત્યાં રહી શકો. કારણ કે આ mindset નું મહત્વ એટલા માટે છે કે તમે જ્યાં છો જ્યાં છો ત્યાંથી એક સ્ટેપ આગળ આ તમને આગળ લઈ જાય છે. કઈ રીતે? તો કે ભાઈ તમારું જે શહેર છે અથવા તો તમારું જે ગામ છે એ ગામનો સૌથી ધનાઢ્યમાં ધનાઢ્ય વ્યક્તિ અને સાવ ગરીબમાં ગરીબ વ્યક્તિ, આ બંને વચ્ચે mindset નો જ ડિફરન્ટ છે. શું કામ, કઈ રીતે? તો કે જે ધનાઢ્ય વ્યક્તિ છે ને એ દરરોજ નવું શીખતો હશે અને જે ગરીબ હશે ને એ હંમેશા પોતાના ભાગ્યને કસતો હશે કે ઈશ્વરે મારી આવું મારી હારે આવું ન કર્યું, મારી હારે આવું કર્યું, પછી તો કે ભાઈ ભગવાને મને આવી ઓપોર્ચ્યુનિટી ન આપી, મને બંગલો ન આપ્યો, મને ગાડી ન આપી. એ શું કામ નથી આપ્યું? શું કામ? કારણ કે તમારા વિચારો એવા છે. જ્યારે તમે ભાગ્યને કોસો છો એટલે સમજી લેવાનું કે તમે આગળ નવું કંઈ કરી શકશો નહીં. અને એટલા માટે જ દુનિયાના મોટા ભાગના લોકો આજે ભાગ્ય છે ને એને માની લે છે કે આપણા ભાગ્યમાં આવું હતું, લખ્યું હતું એટલે આપણે આ થયું. શું કામ? કારણ કે તમારા વિચારો એવા થઈ ગયેલા છે એટલા માટે. કારણ કે જ્યારે એક સમયે આ જે અમીર વ્યક્તિ છે એ અમીર વ્યક્તિ પણ શૂન્ય લેવલે હતો અને તમે પણ શૂન્ય લેવલે હતા, પરંતુ આ વ્યક્તિ શૂન્યમાંથી દસે પહોંચ્યો છે અને તમે શૂન્યમાંથી શૂન્ય જ છો. શું કામ? કારણ કે જ્યાં સુધી તમે તમારું mindset, તમારી માનસિકતા નહીં બદલો ત્યાં સુધી તમે કંઈ જ નવું કરી શકશો નહીં. એટલે જેટલા પણ લોકોને પોતાની લાઈફમાં કંઈક આગળ વધવું છે, કંઈક નવું કરવું છે, એમના માટેનું પહેલું સ્ટેપ એ છે કે એ પોતાના આ જે વિચારો છે એ વિચારોને બદલી નાખે. આ જે થોટની ફ્રીક્વન્સી છે એ ફ્રીક્વન્સી ક્યાંથી આવે છે, એ વિચારોમાં કેટલી તાકાત છે, એ તાકાતને બદલી નાખો તો તમે તમારું વાતાવરણ, તમારું mindset એ બધું જ બદલી શકો છો. સો વિડીયોને છેલ્લા સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.